Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર વન ઓનર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોઈ લેજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી ટ્રેક્ટર તમને મળી શકે. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં વોટ્સએપ નંબર આપેલો છે. વાત કરીએ આપણે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર વન ઓનર જોવા મળી જવાનું છે. સારા ટાયર, કંપની કલર અને કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. બાકીની કન્ડિશન તમે જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જવાની છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. સારી બેટરી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે, પંખા, છત્રી, બોનટ બધું તમને વ્યવસ્થિત ટ્રેક્ટરમાં જોવા મળી જશે. ટ્રેક્ટર કંપની ફિટિંગ જ જોવા મળશે આખું, ક્યાંય પણ તમને કાટસડો કે ખોલેલું ટ્રેક્ટર જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને દસ પાંત્રીસ ખૂબ જ સારી એવરેજ ટ્રેક્ટરની છે તેવું માલિકનું કહેવું છે અને ટ્રેક્ટર સેન્ટર ગેર સાથે જોવા મળી જવાનું છે. આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની કિંમતની, તો બે લાખ અને નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ સંજયભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ખેડૂત મિત્રો જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાંઘણિયા. તો નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર મળી જશે, તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.